જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran અષ્ટમ સ્કંદ અધ્યાય નવ. મોહિની સ્વરૂપે દૈત્યોને ઠગી દૈત્યોને અમૃત પાયું. શ્રી સુખદેવજી બોલ્યા, તે અસુરો પરસ્પર સ્નેહ છોડી મોહે માહે તિરસ્કાર કરતા લૂંટારાઓની પેઠે અમૃતના પાત્રને ઝૂંટવવા લાગ્યા. તેવામાં ત્યાં આવતી સ્ત્રીને તેઓને જોઈ, અહો કેવો રૂપ, અહો કેવું તેજ, અહો આનું તરુણ વય કેવું મોહક છે. આમ બોલતા તે કામાતુર દૈત્યોએ સ્ત્રી પાસે દોડી જઈ તેને પૂછવા લાગ્યા, આ કોમલ પાંખડીઓ જેવા નેત્રોવાળી સ્ત્રી, તું કોણ છે? ક્યાંથી આવે છે? શું કરવા ઈચ્છે છે? હે સુંદર સાથળોવાળી, તું અમને કહે કે તું કોની કન્યા છે? તું અમારામાં મનને મથી નાખતી હોય તેમ લાગે છે. દેવો, દૈત્યો, સિદ્ધો, ગંધર્વો, ચારણો કે લોકપાલોએ તારો કદી સ્પર્શ પણ કર્યો નથી એ અમે નથી જાણતા એમ નથી, અર્થાત હજી સુધી તને કોઈએ ભોગવી જ નથી. હે સુંદર ભ્રુકુટીવાળી, દયાળુ વિધાતાએ પ્રાણીઓને સર્વ ઇન્દ્રિયો તથા મનને પ્રસન્ન કરવા શું તને અહીં મોકલી છે કે તું તારી મેળે અહીં આવી છે? હે માનવાળી સ્ત્રી, અમે પરસ્પર સંબંધીઓ છીએ, છતાં આ એક વસ્તુ માટે પરસ્પર સ્પર્ધા કરતા વેર બાંધી રહ્યા છીએ. તો હે સુંદર મધ્ય ભાગવાળી, તું અમારું કલ્યાણ કર, અમારો કજિયો દૂર કરી અમને સુખી કર. અમે કશ્યપના પુત્ર ભાઈઓ છીએ. અમે બધાએ સમુદ્ર મંથનમાં સરખો જ પુરુષાર્થ કર્યો છે, તો તું અમારામાં કજિયો ન થાય એ રીતે ન્યાય પ્રમાણે આ વસ્તુ વહેંચી આપ. એ રીતે દૈત્યોએ માયાથી સ્ત્રીનું શરીર ધારણ કરનાર શ્રી હરિની પ્રાર્થના કરી, એટલે તેમણે ખૂણ હસીને સુંદર કટાક્ષથી જોતા આ પ્રમાણે કહ્યું. શ્રી ભગવાન બોલ્યા, હે કશ્યપના પુત્રો, હું વેશ્યા છું. તમે મારામાં વિશ્વાસ કેમ કરો છો? પંડિત પુરુષ સ્ત્રીઓની કદી વિશ્વાસ કરતો નથી. હે દૈત્યો, કૂતરા અને વ્યભિચારિણી સ્ત્રીઓ હંમેશા નવું નવું શોધે છે, માટે તેઓની મિત્રતાને વિદ્વાનો અસ્થિર કહે છે. શ્રી સુખદેવજી બોલ્યા, એમ તે મોહિનીના છળ વચનોની છળ વચનોથી મનમાં વિશ્વાસ પામેલા તે અસુરો ગંભીર ભાવથી હસવા લાગ્યા અને અમૃતનું પાત્ર તેઓને તેને આપી દીધું. પછી અમૃતનો કળશ લઈ શ્રીહરિ મંદ હાસ્યથી શોભતી વાણી વડે બોલ્યા, હું કોઈ બાબતમાં સારું કે નરસું કંઈ કરું તેને તમે સ્વીકારો તો આ અમૃત હું તમને વહેંચી આપું.
તેનું એ વચન સાંભળી રહસ્ય ન જાણનારા આગેવાનોએ તેના એ વચનને બહુ સારું એમ કહી કબૂલ કર્યું. પછી દેવો અને અસુરો સ્નાન તથા ઉપવાસ કરી અગ્નિમાં હોમદ્રવ્ય હોમી ગાયો, બ્રાહ્મણો તથા બીજા પ્રાણીઓને યથાયોગ્ય દાન આપી બ્રાહ્મણો પાસે સ્વસ્તિવાચન કરાવ્યા અને પ્રીતિપૂર્વક નવા વસ્ત્રો તથા અલંકારો પહેરી તેઓ સર્વ પૂર્વાભિમુખે દર્ભાસનો પર બેઠા. એ રીતે પુષ્પની માળા તથા દીવાઓથી શણગારેલી અને ધૂપથી મધમધતી શાળામાં દેવો તથા અસુરો પૂર્વાભિમુખે બેઠા ત્યારે હે રાજા, કરભ સમાન સાથળોવાળી, સુંદર રેશમી વસ્ત્રથી ઢંકાયેલા, મોટા નિતંબથી ધીમી ચાલતી, મદથી વ્યાપ્ત નેત્રવાળી, સોનાના ઝાંઝરના ઝણકારથી રૂમઝૂમ કરતી અને હાથીના ગંડસ્થળ સમાન સ્તનવાળી તે મોહિની હાથમાં અમૃતનો કળશ લઈ તે શાળામાં આવી. તે લક્ષ્મી જેવી દેખાતી હતી. તેણે સોનાના કુંડળો પહેર્યા હતા, તેથી તેના કાન, નાક, ગાલ તથા મુખ સુંદર લાગતા હતા. તેના સ્તન ઉપરનો છેડો ખસી જતો હતો અને ઉત્તમ હાસ્યયુક્ત દ્રષ્ટિથી તે જોતી હતી. આવી ઉત્તમ દેવતાઈ મોહિનીને જોઈ દેવો તથા અસુરો અત્યંત મોહિત થયા. પછી અસુરોને અમૃત આપવું તે સર્પોને દૂધ આપવા જેવું અઘટિત છે એમ માની ભગવાન જાતિથી ક્રૂર તે અસુરોને અમૃત ન વહેંચ્યું. જગતપતિ ભગવાને દેવો તથા દૈત્યો એ બંનેને જુદી જુદી પંક્તિઓમાં બેસાડ્યા. પછી બહુમાન તથા પ્રિય વાક્ય વગેરેથી દૈત્યોને ઠગી ભગવાન હાથમાં અમૃતનો કળશ લઈ દૂર બેઠા હતા, છતાં દેવોને વૃદ્ધાવસ્થા તથા મૃત્યુનું હણનારું અમૃત પાવા માંડ્યું. હે રાજા, કરેલી પ્રતિજ્ઞા પાળતા અસુરો પોતે વહી મોહિની સાથે સ્નેહ કર્યો હતો અને સ્ત્રી સાથે વિવાદ કરવો તે નિંદ્ય છે એ હેતુથી પણ મૌન રહ્યા. વળી તેઓ એ સ્ત્રીમાં સ્નેહ જ કર્યો હતો અને તે સ્નેહ કદાચ નાશ પામે એવો તેઓનો ભય લાગતો હતો. તેથી આ લોકો હલકા છે, માટે ભલે તેઓ થોડું પી લે, તમે તો ધીર છો, માટે ક્ષણવાર રાહ જુઓ. આવા મોહિનીના માનવાળા વચનોથી બંધાઈ જઈ તેઓ કંઈ અપ્રિય વચન બોલી શક્યા નહીં. એ સમયે દેવના વેશમાં છુપાયેલો રાહુ દેવોની સભામાં પેસી અમૃત પીતો હતો. તે જોઈ સૂર્ય તથા ચંદ્રે ભગવાનને સૂચના કરી એટલે તરત જ શ્રી હરિ અમૃત પીતા રાહુના મસ્તકને તીક્ષ્ણ ધારવાળા સુદર્શન ચક્રથી કાપી નાખ્યું. તેથી અમૃતનો સ્પર્શ ન પામેલું તેનું ધડ પૃથ્વી પર પડ્યું, પણ તેનું મસ્તક તો અમર થયું.
તેથી ભગવાને તે મસ્તકને ગ્રહ કર્યો, જે રાહુગ્રહ પર્વના દિવસે વેર બુદ્ધિથી સૂર્યચંદ્રની સામે હજી દોડે છે. એમ દેવતાઓએ લગભગ અમૃત પી લીધું એટલે લોકોનું કલ્યાણ કરનારા ભગવાન શ્રી હરિએ અસુરોને દેખતા પોતાનું સ્વરૂપ ધારણ કર્યું. એ રીતે દેવ તથા અસુર ગણોનું દેશ, કાળ, કારણો, પદાર્થો તથા બુદ્ધિ એ બધું સરખું જ હતું, છતાં તેઓને ફળ મેળવવામાં ભેદ પડ્યા. જેમ કે તેઓમાં દેવગણોએ શ્રી ભગવાનના ચરણકમળની રજનો આશ્રય કરવાથી અમૃતરૂપી ફળ સહેજમાં મળી મેળવ્યું, ત્યારે દૈત્યોએ ફળ ન આપ્યા. મનુષ્ય પોતાના શરીર તથા પુત્રાદિ માટે પ્રાણ, ધન, કર્મ તથા મન તથા વચનથી જે કંઈ કરે છે તે ભેદ બુદ્ધિને લીધે વ્યર્થ થાય છે. પણ તેના તે જ સાધનોથી અભેદ બુદ્ધિપૂર્વક ઈશ્વર પ્રાપણ કરી જો કંઈ કરે તો તે મહાન ફળદાયી થાય છે. જેમ ઝાડની શાખાઓને પાણી પાવું તે વ્યર્થ જ છે, પણ ઝાડના મૂળને જળ સિંચાય તો આખા જળને તે પહોંચે છે. તેમ સર્વના મૂળ ઈશ્વરને ઉદ્દેશી જે કરવામાં આવે છે તે અવશ્ય સફળ થાય છે. જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran અષ્ટમ સ્કંદ અધ્યાય નવ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.